સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું બરોડા ગુજરાત ગ્રામીણ બેંકનું બેંક બેલેન્સ ચેક કેવી રીતના કરવું. હા મિત્રો, તમારું ખાતું પણ છે બરોડા બેંક ગુજરાત ગ્રામીણ બેંકમાં, તો તમે તમારું બેંક બેલેન્સ ઘરે બેઠા કેવી રીતના ચેક કરી શકો છો એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. હા મિત્રો, આ વિડીયોમાં હું તમને એક નંબર આપવાનો છું, તો તમારે નંબર ઉપર ફોન કરવાનો રહેશે. તમે ફોન કરશો એટલે ફોન ઓટોમેટિક કટ થઈ જશે. ફોન કટ થયા બાદ તમારા મોબાઈલ એક SMS આવશે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. એ કયો નંબર છે અને તમારે કઈ રીતના કરવાનો છે, તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ડાયલ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમારે અહીંયા એક નંબર એન્ટર કરવાનો છે, 7829977777 અને 11. આ નંબર અહીંયા એન્ટર કરવાનો છે. આ નંબર એન્ટર કર્યા બાદ તમારે કોલ લગાવવાનો છે, એટલે એ કોલ ઓટોમેટિક કટ થઈ જશે. કોલ કટ થયા પછી તમારા મોબાઈલમાં એક SMS આવશે, તો તમારે એસએમએસની અંદર તમારું બેંક બેલેન્સ બતાવશે. તમે કહેશો આ નંબર ક્યાંથી લાવ્યો? તો મિત્રો, આ નંબર મેં ગુજરાત ગ્રામીણ બેંકની વેબસાઇટમાંથી લાવ્યો છે. તમે જોઈ શકો અહીંયા લખેલું છે એ વેબસાઇટની અંદર. તો તમારે આ ફોન ઉપર ફોન કરવાનો છે અને ફોન ઓટોમેટિક કટ થઈ જશે. કટ થયા બાદ તમને એક SMS મળશે. એસએમએસમાં તમારું બેંક બેલેન્સ બતાવશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.